શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય ૭ જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક ૧નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શ્રી ભગવાન ઉવાચ મય્યાસક્ત મનઃ પાર્થ યોગમ યુંજન્મદાશ્રયઃ અસંશયમ સમગ્રમ મામ યથા જ્ઞાસ્યસી તત્શૃણુ.
અર્થાત શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યુગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મરૂપ મને વિના સંશયે જાણીશ, એને સાંભળ. તો ભગવાન અહીં અર્જુનને કહે છે, હે પાર્થ, પાર્થ એટલે કે અર્જુનને, કે તું અનન્ય પ્રેમથી મારામાં ચિત્ત પરો અને અનન્ય ભાવથી મારામાં પરાયણ થઈને મારી સાથે જોડાયેલો રહે, તો તને સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય વગેરે ગુણો આત્મરૂપ વિના સંશયે મારા જે ગુણો છે એ તું જાણીશ. હવે તું મારા ગુણો વિશે સાંભળ, એમ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.